સુરતની રાંદેર પોલીસે પેટ્રોલિંગ દરમિયાન ફિલ્મ સ્ટાઇલમાં ઘરફોડ ચોરીને અંજામ આપનાર ચોરને ઝડપી પાડી તેઓ પાસેથી ચોરેલો મુદ્દામાલ કબજે કર્યો. સુરતમાં રોજે રોજ ચોરી સહિતની ઘટનાઓ બની રહી છે, ત્યારે સુરતના રાંદેર વિસ્તારમાં ઘરફોડ ચોરીની ઘટના બની હતી. રાંદેર વિસ્તારમાંથી બનેલી ઘરફોડ ચોરીની ઘટના સીસીટીવીમાં કેદ થઈ હોય, જેને લઈ રાંદેર પોલીસે તપાસ હાથ ધરી. ફિલ્મ સ્ટાઇલમાં ઘરફોડ ચોરીને અંજામ આપનાર રીઢા ચોર, જેમાં શંકર તાનાજી જાદવ, સિકંદર અખ્તર સૈયદને ઝડપી પાડ્યા. પોલીસે રીઢાઓ પાસેથી રોકડ, દાગીના સહિત 7,75,000નો મુદ્દામાલ કબજે કર્યો. રીઢાઓએ પૂછપરછમાં જણાવ્યું હતું કે તેઓ 7 દિવસ દરમિયાન ઘરની રેકી કરતા, રાત્રિ સમયે ઘરના દરવાજાના નકુચા તોડી ઘરમાંથી ચોરી કરતા. હાલ તો રાંદેર પોલીસે રીઢાઓની વધુ પૂછપરછ હાથ ધરી છે.
બોલ.
જી સર, રાંદેર પોલીસે લાઈવ આરોપીને ઝડપી પાડ્યા છે. કઈ રીતે હકીકત ને કેટલા આરોપીઓ છે, શું ગુના ઇતિહાસ?
રાત્રે 3:30 વાગે કંટ્રોલ રૂમમાંથી પીસીઆરને કોલ હતો કે કલ્પના સોસાયટીની અંદર કોઈ અજાણ્યા ઈસમો અંદર ઘરમાં ઘૂસી ગયા છે. એ કોલનો રિસ્પોન્સ તરત, અમારો રિસ્પોન્સ ટાઈમ લગભગ 5 મિનિટનો જ હતો. 3:35એ રાંદેરની પીસીઆર ત્યાં આગળ પહોંચી ગઈ હતી અને પહોંચ્યા પછી જે ફરિયાદી હતા એને પૂછ્યું કે શું થયું છે, તો એણે જણાવ્યું કે અમારા બેડરૂમની ઉપરના રૂમની અંદર કોઈ ગ્રીલ તોડી અંદર ઘૂસી ગયા હતા, બે ઈસમ જેવા હતા અને એ લોકો આવી રીતે ઘરની અંદરથી અમારી અલમારી તોડી, મમ્મી પપ્પાનું રૂમનો જે તિજોરી હતી એ તોડી અને રોકડ રકમ અને ચાંદી અને સોનાના દાગીના લઈને ભાગી ગયા છે. રાંદેર પીસીઆરની અંદર અમારા ડિસ્ટાફના બે કોન્સ્ટેબલ અર્જુન અને ગૌરવભાઈ બંને હતા. એ લોકોને સાંભળી ત્યાંથી તુરત જ એ લોકો નીકળી અને આજુબાજુ જવા લાગ્યા. એ આરસાની અંદર જ એમને કોઈક અજાણ્યો ઈસમ ત્યાંથી ચાલતો ચાલતો હાથમાં થેલી લઈ અને ભાગતો હોય એવું દેખાતા એને તુરત જ એ લોકોએ ત્યાંની પાછળ પડી લગભગ 1 કિલોમીટર જેવું એની પાછળ દોડી અને આને પકડી લીધો હતો. અને જે બીજો ઈસમ હતો એને એક્ટિવા લઈ અને ગૌરવ એની પાછળ ગયો હતો અને એને ત્યાંથી પકડી અને બંને વ્યક્તિઓને અહીંયા લઈ આવ્યા હતા પોલીસ સ્ટેશનમાં. પૂછપરછ કરતાં એમની જોડેથી રસ્તામાં એણે થેલી ફેંકી દીધી હતી. એ થેલીની પૂછપરછ કરી અને અમે પાછા ફરીવાર ડિસ્ટાફના માણસો, જે રાંદેરનો અત્યારે રમજાન મહિનો ચાલે છે એટલે અમારા ડિસ્ટાફના તમામ માણસો, ડિસ્ટાફ પીએસઆઈ ડીએસ પરમાર પણ પોતે ત્યાં હાજર હતા અને તાત્કાલિક ટીમો બનાવી અને બધો જે કંઈ મુદ્દામાલ હતો એને કબજે કરી લીધો હતો.
આ લોકોનો ગુનાહિત ઇતિહાસ શું શું છે?
આજે આમાં બે આરોપી છે, એક સિકંદર અને એક શંકર કરીને. આ જે સિકંદરનું જે નામ દઈએ છીએ એ મહારાષ્ટ્રની અંદર બીડ ખાતેનો છે અને તેનો ગુનાહિત ઇતિહાસ અગાઉ એણે 50થી 55 જેટલી ઘરફોડ કરેલી છે ત્યાં આગળ અને બીજાપુરની અંદર 10થી 15 ઘરફોડ કરેલી છે. એટલે આ ઘરફોડનો એક રીઢો ગુનેગાર છે. આ શંકર તાનાજી જાદવ કરીને છે, એને પણ ત્યાં આગળ બીડની અંદર 20થી 25 ગુનાની અંદર ઘરફોડના ગુનાઓ છે. એ સિવાય ઔરંગાબાદની અંદર 10થી 15 ગુના એના વિરુદ્ધમાં દાખલ થયેલા છે.
ગઈકાલે આ લોકો એમો શું વાપરી હતી?
ગઈકાલે આ લોકો ત્યાં આગળ એક કલાક જેવું આ લોકોએ આજુબાજુના સોસાયટીની અંદર રેકી કર્યા બાદ આ ઘર એમને એવું લાગ્યું કે અહીંયા કોઈ એકદમ લાઇટોને એવું બંધ છે, એનો ઉપયોગ કરી રસોડાની ગ્રીલ તોડી અને અંદર પહેલાં ઘરમાં ઘૂસી ગયા હતા. ઘરમાં ઘૂસ્યા બાદ બધું જે જે વસ્તુઓ વારાફરતી એક પછી એક રૂમની અંદર એ લોકોએ તપાસ કરી, જે જે એમના હાથમાં આવ્યું એ બધું આ લોકોએ લઈ લીધું હતું.
સાહેબ, લોકોને શું અપીલ કરશો, કારણ કે પોલીસને સતર્કતાના કારણે આજે ચોરી થતાં બચી ગઈ?
જો કામ કહેવા જઈએ તો આજે કલ્પના સોસાયટીની અંદરથી જે આ યોગેશભાઈ કરીને જે છે, એને સહેજ પણ આવો જરા પણ ડાઉટ ગયો અને તુરત જ એણે કંટ્રોલ રૂમની અંદર ફોન કર્યો અને કોલ લાગતા જ 3:30એ ફોન આવ્યો અને 3:35નો અમારો રિસ્પોન્સ ટાઈમ હતો રાંદેર પીસીઆરનો, અને તુરત જ એક્શનમાં આવી અને આ કર્યું. એટલે કોઈ પણ આવું લાગતું હોય તો તુરત જ એ લોકોએ કંટ્રોલ રૂમનો સંપર્ક કરવો જોઈએ.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.